અકવાડા રોડ ઉપર પતંગની ધારદાર દોરી યુવકને વાગી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકવાડા રોડ પર બાઇક ઉપર જઈ રહેલા યુવકને પતંગની ધારદાર દોરી ગળાના ભાગ ઉપર વાગી જતા ગંભીર ઈજાઓ થવા પામી હતી. યુવકને ઈજા થતા 108 સેવા મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.
ઓલો મારો ચાર્જર થાય છે જ લઈ લેજો. વાંધો નહીં. જાઓ જાઓ. કઈ જગ્યાનું છે? અકવાડા. અકવાડા.